આજના પ્રસંગે પધારેલા અમારે અમૃતરામજી મહારાજ, પૂજ્ય કૃષ્ણ મેઘાનંદજી મહારાજ, અમારે કરશનરામજી મહારાજ, મંચસ્થ વિરાજમાન આચાર્ય ભગવંતો, સંતો, સંત માતાઓ, આજનો દિવસ આપણા માટે મૂલ્યવાન છે. સંત દર્શન સત્સંગનો યોગ મળ્યો. આજનો બીજો કોઈ યોગ મળ્યો આ બધું સ્વરૂપ છે એ સંતનું છે, એ રામનું સ્વરૂપ છે.
નથી.
માટે આજનો યોગ આપણા માટે મહાન મૂલ્યવાન છે અને એ યોગને પ્રાપ્ત કરનાર સંત શ્રી અમારે પુરુષોત્તમ મહારાજ, એમના સુપુત્રો, પુત્રવધુઓ, એ પરિવારે મળી આજે પોતાના દ્વારે આવો એક મહાન જ્ઞાન યજ્ઞનો આરંભ કરી આ જ્ઞાન ગંગાને પોતાના દ્વારે ઉતારી જે લાવો લીધો તન મન ધનથી, તે બદલ એ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. સદાયના માટે સંતોનો એમના આશીર્વાદ છે. વિશેષતામાં આપણો મનુષ્ય જન્મ હરિરસ પીવા માટેનો અવતાર છે. બીજી વાતો કરી એ તો કદાચ ભૂલેલોની વાતો કરો છો, પણ જેને નથી ભૂલ્યા એની વાત તમારે પકડવાની. આખા ઘરમાં તમે પોતું કરેલું હોય તો બધું ચોખ્ખું હોય, પણ જો ખૂણામાં કચરો પડ્યો હોય તો એ જ તમારી દ્રષ્ટિ જાય. આખું ઘર જોતા, આખું ઘર ચોખ્ખું જઈ જોતા કે પેલો કચરો રહ્યો. એમાં જગતના કચરાને તમારે શું કરવાનું છે? તમારી દ્રષ્ટિમાં તો ચોખ્ખી રાખો કે જો જો જોવું તો મારા પરમાત્મા. કકરી પથરી ઠીકરી રાય મેરું અને સમતોલ, જ્યાં જ્યાં નેણ પસારો ત્યાં ત્યાં હરી હોય.
હોય.
નરસિંહ મહેતાજી એ જ કીધું, આંખ મારી ઉઘડે ત્યાં
સીતારામ.
એમને કોઈ આ બધું પરમાત્મા સ્વરૂપ. આપણે આ એક પરમાત્માનું સ્વરૂપ, એક આ કાચી રફ છે અને પરમાત્મા એ પાકી રફ છે. એ વ્હાઈટ બની, આ કાચી છે, વળવતરીને જીરમથી ભરેલી છે અને એની આવરણ પાછું કરો ને તો પ્રકાશમાં મૂકવો પડતો એ પોતે સંયમ છે.
નથી.
એ આવરણને પાછું કરવા માટે સદગુરુ સંતની જરૂર પડે. એની મેથી આવરણ જાય એવું જેમ કે એ ચોરા પાણીમાંથી આવેલો છે.
નથી.
ક્યાંથી આવ્યો છે?
કોણમાં?
જે ખોણમાંથી 84. આ બધો હીરો તો છે જ, પણ ખોણમાંથી આવેલો. એટલે મળ વિક્ષેપના આવરણથી અંતઃકરણ ખરડાયેલું છે. એના એ શનાથી દૂર થશે? વાણીથી નહીં થાય. એ તો મહાગીતાજીની અંદર કહો કે તમામ સંતોએ કીધું કે આ ત્રણ દોષને નિવારવા માટે કર્મ, ઉપાસના અને જ્ઞાન જોઈશે, બીજું કોઈ ત્યાંથી જવરાય જાય એવું. અને આ ત્રણે જ્યારે મળ છે ઇન્દ્રિયોમાં, મળ નામ પાપ થાય, પાપથી ભરેલી છે, અને મળને વિક્ષેપ છે એ મનમાં પડેલો છે, એ ઉપાસના સિવાય જાય એવો નથી. અને આવરણ છે એ જીવ ઉપર પડેલું છે, ડોગરના દોણા ઉપર, પેલા ચોખા ઉપર ફોતરું છે, એના મેટે જાય એવું. એના માટે ત્રણ વસ્તુ જોઈએ: ખોરણીઓ જુએ, હંબેલો જુએ અને ખોરનારી જુએ. ત્રણે લાગ જુએ. સદગુરુ, સંત અને વેદ, આ ત્રણનું પ્રમાણ મળે તો આ તમારા સ્વરૂપનું પમાય, નહીતર પમાય એવું. આ વાત ચોખ્ખી છે બાપ, સીધે સીધી. તમે આમ આ પાત્રે બનવાનું નથી, આ તો હીરો ચોખ્ખો કરવાનો જ છે બાપ. આમાં શું આવરણો બધા દૂર કરવા, રોજ કે કર્યા ઊભા થઈને કહેશો શું કરો? હું એ કોઈ અધિકારી નથી, કોઈનો ઘરાક નથી ને આપણે બોલ બોલ કરીશું તો શું કરશું? આપણે એના કરતા હરિગુણ ગાવા શું ખોટા છે? અને આપણે હરિગુણ ગાવા માટે ભેગા થયા તો પ્રભુના ગુરુના ગુણ ગાઓ ને. પેલા તો કોઈ ઘરાક આવે ને, દવાખાના આવે તો ડોક્ટર કંઈક આમ પેટીઓ લઈને ઘેર ઘેર ફરે છે. તમારે જો ફરવાનું નથી. આ તો સંતની સભા છે, હરિગુણ ગાવાના, સંતોના ગુણ ગાવાના, એમના દર્શન કરી એમના જે સત્સંગનું અમૃત પીન પાવન થવાનું છે. શું બીજું કોઈ છે? પણ તમારે પીવાની ગરાક ના હોય તો ભલાઈથી આયા હોય ઘડી દોને માફક આવે તો બરાબર, ને ઉઠીને હેડ્યા બરાબર. હારી એ તો મહાપુરુષે પૂરેપૂરું તમે તમારા મનસ્વી પણ તમારા મનથી આયા છો. ગુરુના આજ્ઞાથી તમે આજ્ઞાનું પાલન ના કરી શકો. ગુરુના આજ્ઞાથી આ જપ, તપ, તીર્થ, ઉપવાસ, ધ્યાન, યોગ, સમાધિ, તીર્થ, વ્રત જેટલું કરો એ તમે તમારા મનસ્વી પણ કરો છો, તમારાથી કરો છો, ગુરુથી નહીં. ગુરુના વચન પ્રમાણે તો કરવું હોય તો મહાપુરુષે કહ્યું તો ઘણું અઘરું છે. આ બધી દીકરીઓ લગ્ન કરેલી છે, પણ ઓય ગ્રસ્તાશ્રમમાં છે ને એ પોતાના મનસ્વી પણ આપણે જે જીવન જીવે છે. અને જો પતિના વચન પ્રમાણે કે જો કે વર્તવાનો આવે ને તો એને સતી એને થવું પડે ને પ્રતિવંતા એને થવું પડે, ખબરાય છે. પણ એ વચન પ્રમાણે વર્તન કરે. આ બધા બેઠા પાડ્યા તો હવું છે, એમાં તો શું મોટી વાત. અને એમાં બીજું શું શું કરી શકે? તેમ ગુરુના શરણમાં જ્યાં ગુરુની આજ્ઞા પ્રમાણે આપણે ચાલીએ છે કે ગુરુની આજ્ઞા પ્રમાણે અર્જુનજીને એવું કીધું કે હવે તમે કહેશો એમ હું કરીશ, બસ આટલી જ વાત કરી. તમે જે કહેશો તો કદાચ ગુરુ કોઈ આજ્ઞા કરે ને તો તમારી દ્રષ્ટિએ નરકમાં જવરાય એવો અઘોર આપણે જે કર્મ છે, પણ છતાં ગુરુ મહારાજની આજ્ઞા થાય ને તો તમારા માટે એ સ્વર્ગનું એ કર્મ છે એમ કહું છું. પણ તમે એ ગુરુની આજ્ઞા પ્રમાણે કામ કરો. આ તો અહીં બેઠા છો ને ગુરુ અહીં બેસીને તમે બધા હમણાં ઉઠીને જો પરા. ગુરુની મહાપુરુષે કીધેલું છે, ત્રણ વસ્તુ એવી છે કે એક તો શિષ્યને ગુરુ કોઈ દાડો ઊંઝેલો ના ભાળે, સતીને પતિ કોઈ દાડો ઊંઝેલી ન જુએ, અને જે જેમ ચેતક ઘોડાનો જન્મ આપ્યો તો એવી ઘોડી હોય ને એને એનો અસવાર કોઈ દાડો બેઠેલી ના જુએ. આ એક એનો પ્રમાણ છે, વ્યવહારિક સત્ય એ સીધે સીધો એનો ઉદાહરણ છે, જોવા મળે. પણ આ તો હજુ તો એ બેઠા હોય ને કે હવે તમે પેલું કમાડવા આવજો, પણ હું હુરું છું. આ સતીઓ થઈ છે. અમારો ઉઠી ગોદડો લેજો રો, હફેડે તાર તો ઉઠે છે, શીશે આમ છે અને હું આઈને ઢગુલો કર્યો છે, તમે શું કરશો? મહાપુરુષે કીધેલું છે કે વચની વર્યાતી વિશ્વેથી ન્યારા પૂજોય થઈને દીવું રામકૃષ્ણજી ઝળક જગતમાં પુરાણે દાખલો. ભગવાન જેવા ભગવાન હતા, પણ જ્યારે ગુરુજીને લઈ જવા હતા ને ત્યારે કીધું બાપુ પધારશો? કે હા. શું લઈને આવશો? રથ, ઘોડા, હાથી, બેલ? કે ના, કે તમારા ગાડા જોડે રૂકમણા બેને આવવું પડે. કે પ્રભુ આવી, પ્રભુ કોઈ બીજું કોઈ કીધું જ નહીં, તમારી આજ્ઞા પ્રમાણે તો બોલો. રૂકમણાજી અને ભગવાન કૃષ્ણ અનંત બ્રહ્માંડનો માલિક જેને કહેવાય, અનંત બ્રહ્માંડનો એ પૂરણ પુરુષોત્તમ જેમ કહેવામાં આવે, આ રહ્યા એ ગુરુને લઈ જવા માટે ગાડે ચૂક્યા છે. શું મહિમાની વાતો કરો છો? ગુરુ મહિમાની વાત એટલે આ તો તમારે કોઈ કોઈ ને કોઈ બીજું કરવા જોવે છે, ગુરુના વચન પ્રમાણે જો વર્તન કરો છો તમે. થોડા સમજણા થયા એટલે કે આ બધું સમજણ બાપના પ્રમાણે શું બેટો કરે છે. બધી બાબતે ગુરુ આવે, જાતે પિતા ગણો, માતા ગણો, સાસુ ગણો, સસરા ગણો, મોટા ભાઈ ગણો. નથી કીધું માતા તીરથ, પિતા તીરથ, તીરથ જ્યેષ્ઠ બંધવા, વચને વચને ગુરુ તીરથ ઓર તીર્થ અભ્યાગતા. આ બધા તીર્થો બતાયા, ગુરુ બતાયા.
એક ભાઈ કહેતો હોય તમે આમ વચન માનો છો? હા રે, તો વ્યવહાર વચનોનો છે. દેહમાં વચન એક દીવો તેને સતમતથી નિત સેવો. ભાઈ રે જોવા દેહમાં વચન એક
દીવો.
આ દેહની કિંમત છે. મહાપુરુષે કોડીનો એક નથી ને એક કદાચ કરોડે કે શું એટલે બધું આખી પૃથ્વીનો આપી દો ને તોય મૂલ્ય ના મળે. એ વચનની કિંમત છે. હોક ઓમ કે ટેડો રહ્યો. મહારાજા જનકના દરબારમાં અષ્ટાવંકાજીએ એનો ન્યાય આપ્યો છે. બધી સભા હસી ને જ્યારે એમને ગબડી પડ્યા ને એટલે એ હસ્યા. એટલે રાજા જનકજીએ પૂછ્યું કે અમે તો બધા તમોન હસ્યા, પણ તમે શું હસ્યા? કે એટલે અવળા રહીને પછી ધીરે રહીને બોલ્યા કે હે રાજન, આ દિવસ મને એક વિચાર એટલો બધો મૂંઝવતો હતો, મને એટલો બધો ડુબાડતો હતો કે રાજા જનક તો જ્ઞાની છે, પણ હે રાજન, આ બધી જે સભા ભેગી કરી છે એ ચોબડીઓની છે અને એનો તું સરદાર છે. કેમ કે નદી ટેડી હોતી હે પણ નીર ટેડું હતું. શેલરીનો હોઠો ટેડો હોય પણ કોઈ દાડો રથ ટેડો હતો. એમાં શરીર ટેડું છે પણ મારું જ્ઞાન કોઈ દાડો ટેડું હતું. તમે હજુ સુધી જ્ઞાનની વાતો કરો, તમે તો આ કૂદો છો બધા. મહાપુરુષ વચનની મહિમા છે. જુઓ, એ જાતો આદિ આવા મહાન સમ્રાટ દેશ હતો વિદેહ, દેશ હતો વિદેહ, એવા નર દેશ હતો વિદેશ. સાર સમજી શાંત રહ્યા જેને નામ શું લાગ્યો? એવા નર દેશ હતો એને પેગડે પગને બ્રહ્મ જ્ઞાન આપી દીધું. આ મહાપુરુષની મહિમા છે, આ સાચી વસ્તુ છે. તમે વચન પ્રમાણે વર્તો, બસ, બીજું કોઈ નહીં. તમારો વ્યવહાર સાચો આ વિશ્વમાં ક્યારે ગણાશે? તમારું વચન સાચું હશે તો જ તમારો વ્યવહાર. તમારે જે કોઈ વસ્તુ લાવવી છે તો તમારા વચન પ્રમાણે જ તમારી કિંમત થશે. અને આ વિશ્વમાં જો કદાચ નથી કે થોડી વાત કરતા હોય તો કે ભાઈ હરિચંદ્ર, એ હરિચંદ્ર થાજો હો કે ભલા થઈ. હરિચંદ્ર થાવું એટલે પોતાની જાત વેચી દીધી, પોતાના સ્ત્રી વેચી, પોતાનો પુત્ર વેચ્યો. આપણે તો કે ભાઈ હું બેસીએ તો આટલું કેમ ગુરુજી તો હરી હરી કે બાપજી મારે તો ખેતરમાં જવાનું છે. હો છે ને, ગુરુ માછલી પોણી વણા રે કે શીશ ગુરુ વણા રે, સતી પતિ વણા રે, આ રે ન્યાય છે. ખાલી આ વાતો કરવાનો વ્યવહાર નથી. ભક્તિ કરો તો થોડી કરો, થોડું કરો, પણ સત્ય કરો, એ મારું કહેવાનું. બીજું કોઈ કહેવાનું. ભૂલ આપણી હોય ને અવરોન દોષ દેહો તો કોઈ દાડો મેળ પડે એવો નથી. સાચી વચન દેહમાં વચન એક દીવો તેને સતમતથી નીતિ સેવો. ભાઈ રે જુઓ, દેહમાં વચન એક. આ ગાયેલું ગાવામાં ગોટા ઘણા દુઃખ છે, કહેલું કરવામાં ચિત્ત પરોવો. તન મન વાણી બાદ કરી પછી શેષ રહે તે. ભાઈ રે જુઓ, દેહમાં વચન તું માયાનું વિભાજન કર, શેષ વધે તે.
ઈશ્વર છે.
તું એક વાર તો એનો ભાગચાર તો કરે. વિવેકી પુરુષ કોને કહે? જેને ભાગત્યાગ કરતો હોય, આમાં સાર શું છે, અસાર શું છે, નિત્ય શું છે, અનિત્ય શું છે, સત્ય શું છે ને અસત્ય શું છે, એનો તું વિવેક કરી જાણે તો વાત બરાબર છે. એટલે કે આખું જિંદગી કદાચ તમે હવારો તમારે 10 ફેટનું કે 15 ફેટનું 2-2 લીટર દૂધ પી પી કરો ને તો તમારામાં હેમત ના આવે. પણ 1 લીટર કદાચ ઘી ખો તો તમારામાં શક્તિ આવે એમ કહું છું.
આવે આવે.
હવે એ દૂધ આખી જિંદગી પી પી કરો તોય કોઈ દાડો, મેં હમણાં મારે ગાય વિયાવા થઈ હતી, થોડી ગરમી થઈ, ડૉક્ટર સાહેબને બોલાયા. એટલે કે એને ગરમી વધારે થઈ તે જીપો, એનું જ લોણાનું જી પડ્યું હતું ને એ ગાયને પાયું અને એની ગરમી મટી. બીજું પાવાથી કોઈ દાડો મટે એવું? આ હવ હવ ને હવનું પાવ તો ગરમી મળશે, બીજું પાહો તો ઉપર વધશે. આ બધો અણમાલો ચો છો, બીજું પાવ છો એટલે પોતે પોતાનું જ પાયું એમ કહું છું. હાલ આજે જ એ વિહોણી આવ્યો એટલે આ વાત આવી છે બાપ. તમે કોઈ બી કરો તો તમે તમારું પીઓ તો આ વશે રોમરસ તો તમારે પીવાનો છે, બીજા કોઈને પાવાનો. અને પાતા આવડે તો એ તો કોઈ સંત મહાપુરુષ એ તો કામ ધેનું હોય તો બધાને પાઈ શકે, બીજું કોઈ ના પાઈ શકે એવું કીધું મહાપુરુષ. કામ ધેનું સંતને કીધેલા છે, કામ ધેનું ગુરુને કીધેલા છે, કલપતરુ ગુરુને કીધા, કલપતરુ સંતને કીધા, પારસમણી સંતને કીધી. આ બધા જ ઉદાહરણો આવે એટલો લાગુ પડે છે શાસ્ત્રોમાં પ્રત્યક્ષ સંતોને. આપણે તો વર્તમાનમાં ચાર જોઈએ, વર્તમાનમાં ચાર. વર્તમાનનો ગુરુ જો વિદ્યા આપી શકે તો હાલ કદી વશિષ્ઠજી મહારાજને લાવો તો, દ્રોણ ગુરુને લાવો તો ભણાવી શકે. હાલ વર્તમાનના જ ગુરુ ભણાવી શકે છે બાપ. તમારે જે ડિગ્રી મેળવી હોય વર્તમાનનો. હવે એ ભણવા જો એટલે એ પૂછો કે હવારો ગીતાનો પાઠ કરો છો તમે, કઈ જાતના છો, કઈ નાતના છો? અને ઓય આવો એટલે, ઓય આવો એટલે તમને શું દેખાય છે એમ કહું છું. આ કોઈ હું હાલ તમારાથી વાતો કરું છું, સાચી હોય તો કહો, નહીંતર મહાપુરુષ હોય તો તમારે બીજા દેખાય છે. મહાપુરુષે કીધેલું છે, દુકાનમાં માલ લેવા જાઓ ને તો વેપારી છે એ જાતનો છે એ નાતનો છે ને તમારે સંબંધ છે ને હાથી છે.
માલથી.
મહાપુરુષે મીરાબાઈ એ માલ ચોથી ઓર્યો છે ખબર છે? ગુરુના ઘેરથી. કોઈ જોજો અવળું બોલતા હોય પાછું, અવળું બોલશો તો તમે ફેરવા એના એ થઈ જાય. ઘણા તો કે એ તો રોહિદાસ ચમાર નહીં થી ઓર્યો છે. કોઈ દાડો ગુરુ ચમાર ના હોય, કોઈ દાડો ગુરુ બ્રાહ્મણ ના હોય, ક્ષત્રિય ના હોય, વૈશ્ય ના હોય, શૂદ્ર ના હોય, કોઈ ના હોય. ગુરુ એટલે ગુરુ છે. અને એને બીજો કોઈ કહેતા હોય તો એ બરાબર આ વાત આવી.
નથી.
અમાર તો 22 ના હશે પટેલ એક હવે અમૃતભાઈ પાછા એ એમ જ કી ગુરુ ને પાછા. હા, એ વાતો વાણી તમારી જ્યારે બદલાય ને, એક દીકરી લગ્ન કરીને જાય ને તો એની વાણી બદલાઈ જાય, એની ચાલ બદલાઈ જાય ને એની બે એને ટેવ પણ ભૂલાઈ જાય. એને બોલવાની ટેવ હોય ને તોય ભૂલાય, બેહવાની હોય તોય ભૂલાય, અને એની ચાલ દોડી દોડીને જવાની હોય એ બદલાય. ખાલી આપણે બધા બેઠા હોય ને એના હારા પક્ષનો આવ્યો હોય ને તોય બોલવાનું ચાલવાનું બધું એને શરમ ના આવે કે આ પિયોરમાં હું આઘું ઉઠું છું. તો તમારે ગુરુ હોય ચો જય ગુરુ મહારાજ કરવા ઓમ તમે નમો, પણ ચોક હગાવાલા મિત્ર મંડળ હોય ને એ તો પછી તો એ પગલા પાછો પડી જાય.
માથું જ ન નમે ને બાપુ.
હા, એ વાત હજુ સુધી તમારે ગળું પડેલું છે, આ પાયું એ ઉતર્યું નથી, બસ ગળા ઉધી જ છે ગુરુ. મહાપુરુષે ધર્મ તરણ સતશીર પુણ્ય પ્રમારત હસ્ત અનુભવ નેત્ર જે એને જ્ઞાન સ્વરૂપ સમસ્ત. અને એ વાત પર કે મુખ પવિત્ર યદિ રામ નામથી, હસ્ત પવિત્ર પુણ્યદાનથી, ચરણ પવિત્ર દેવ દર્શને અને હૃદય પવિત્ર બ્રહ્મ જ્ઞાને. જ્યાં સુધી બ્રહ્મ જ્ઞાન ના થાય ત્યાં સુધી તમારું હૃદય પેલા પેલા ત્રણ પવિત્ર હશે તોય નકામું પડશે. તમે હારું હૃદય પવિત્ર નથી તો શું કરશું? આપણું શું પવિત્ર કરવાનું છે? ભલે ને ઉપરનો ત્રણે લુગડો કદાચ તમારે કદાચ કોમ કરવા જાઓ શેપટવાળો હોય, પણ મહાપુરુષે કીધું કે તમારું હૃદય શેપટવાળું ના હોય એટલે બસ. શબરીબાઈનું અંતઃકરણ.